આરામ કેમ્પ અહીંયા બનાવવામાં આવે છે, એ પણ નાના ચિલોડા લોકોનો જ છે. અને અહીંયા જે ખાટલા તમને દેખાઈ રહ્યા છે, તમને અંદર આવીને બતાવું છું તમને લોકોને કે ખાટલા તો આપેલા છે, પરંતુ એની સાથે સાથે ચાર્જિંગ પોઈન્ટ તમને જોવા મળી રહ્યા છે. દરેક ટેબલ ઉપર ચાર્જિંગ પોઈન્ટ છે અને આ ચાર્જિંગ પોઈન્ટ ઉપર મોબાઈલ તમે ચાર્જ કરી શકો છો, અહીંયા સુતા સુતા આરામ કરી શકો છો.
જય શ્રી રામ દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ HDV Lifeની અંદર. આજે આપણે પહોંચી ગયા છીએ અંબાજી પગપાળા યાત્રા જે સંઘ જઈ રહ્યા છે એ જગ્યાએ. આ એક જગ્યા છે કે જે જગ્યાએ સેવાભાવથી અહીંયા સેવા કરવામાં આવતી હોય છે અને લાઈવ ફૂલવડી જે ભાવિ ભક્તો પગપાળા યાત્રા સંઘ દ્વારા આવતા હોય છે એમને જમાડવામાં આવતા હોય છે. દોસ્તો, ભાદરવી પૂનમના દિવસે અંબાજી માતાજીના ધામ પર વિશ્વનો સૌથી મોટામાં મોટો મેળો થતો હોય છે અને અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પગપાળા યાત્રા આવતા હોય છે અને એ લોકોની સેવા માટે ઘણા બધા ટ્રસ્ટ અને ઘણા બધા સ્ટોલ કેમ્પ તમને અહીંયા જોવા મળશે કે જે એ લોકો આ લોકોની સેવા માટે જ હોય છે. આ તમે સામે જોઈ રહ્યા છો લાઈવ ફૂલવડી, ચા પાણી અને આરામ કેન્દ્ર.
હેલો દોસ્તો, તમે લોકો ભાવિ ભક્તો ચાલીને આવી રહ્યા છો, બરાબર? આ જે સેવા કેમ્પ છે, તમને સેવા આપી રહ્યું છે, જે તમે હાલ હાથમાં જે લઈને ઉભા છો ફૂલવડી, કેવી લાગે છે?
બહુ જ સરસ, ટેસ્ટ બી સારો છે અને સમયસર બધાને જમ નાસ્તો ગરમા ગરમ આપી દે છે આપણને જમવા.
તમે લાગે તમારી ડીશમાં ઠંડી ફૂલવડી આપી છે કે ગરમ આપી છે?
ગરમ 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 ગરમ.
ટચ કરીને એક વાર ફરી ચેક કરો, કારણ કે હું અંદર જોઈને આવ્યો છું, ગરમા ગરમ બનતી આવે છે અને સીધી આવીને બહાર આવીને ડાયરેક્ટ તમારી પ્લેટમાં આવે છે અને સીધે તમારી પેટમાં જાય છે. અને કેવી લાગી આ સેવા જે છે? Thank you very much.
જય અંબે ભાઈ, જય અંબે, જય અંબે.
તો દોસ્તો, અમે લોકો આ કેમ્પ આગળથી નીકળતા હતા અને આ કેમ્પને અમને ખરેખર ખૂબ સારો લાગ્યો એટલે અમે અહીંયા ઊભા રહ્યા. ચાલો તમને લોકોને અહીંયાના જે સેવા કાર્યકર્તાઓ સાથે વાતચીત કરાવીએ અને અહીંયાની જે સેવા જે છે એ કેવી રીતે થાય છે એ તમને સમજાવીએ.
જય અંબે યુવક મંડળ નાના ચિલોડા તરફથી આ પપૈયાનો લાઈવ ફુલવડીનો સંભારો, લાઈવ ફુલવડી પપૈયાનો સંભારોનો સેવા કેમ્પ ચાલી રહ્યો છે. આપ બધા જોઈ રહ્યા છો. આ અમારા સ્વયંસેવક મિત્રો અવિરતપણે આ સેવા કરતા રહ્યા છે અને આપણે આ ગરમા ગરમ ફુલવડી પીરસીએ છીએ, એના જોડે પપૈયાનો સંભારો આપીએ છીએ. ગરમા ગરમ ચાની સેવા છે. સો એકસો દસ એક ખાટલાની આપણા આરામની સેવા છે. એની સાઈડમાં બાજુમાં આપણા મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ પણ મૂકેલા છે. એટલે કોઈ પણ ભક્ત, કોઈ પણ પદયાત્રી અહીંથી નીકળે તો એને કોઈ ખાવા પીવામાં અને રહેવામાં કોઈ તકલીફ ના પડે. એનું સાથે મોબાઈલ સાથે પણ આપણે સેવા આપીએ છીએ, ઠંડા પાણીની પણ સેવા આપીએ છીએ. એટલે આ સેવા બધા મિત્રો આવું છે અને ત્રણ દિવસથી સતત આ સેવા ચાલી રહી છે. ત્રણ દિવસથી આખું ફેમિલી અમારા બધા મિત્રોનું ન્યૂ શાહીબાગ, નાના ચિલોડા ન્યૂ શાહીબાગનો તમામ ફેમિલી મેમ્બર અહીંયા આવી ગયું છે અને બધા અવિરતપણે સેવા આપી રહ્યા છે. લગભગ રાત્રે દસ વાગ્યા સુધી અમારી સેવા ચાલુ રહે છે. સવારે ચાર વાગ્યાની સેવા ચાલુ કરીએ છીએ. અવિરતપણે આખો દિવસ અમારી આ સેવા ચાલુ રહે છે અને બધા ભાવિ ભક્તો અહીંથી જતા, ગાડીમાં સેવા આપવા જતા બધા ભક્તો અહીંથી પ્રસાદી લઈને જાય છે.
તમે જોઈ શકો છો દોસ્તો, જેવી લાઈવ ફૂલવડી બહાર આવે છે અને ભાવિ ભક્તોની લાઈન લાગેલી હોય છે અને એ લોકોને પીરસવામાં આવતી હોય છે. તો ચાલો તમને લોકોને અંદર જઈને લાઈવ ફૂલવડી કેવી રીતે બને છે અને કેટલી બને છે એની વિશે પણ તમને જાણકારી આપણે આપી દઈએ.
હેલો દોસ્તો, તમે લોકો જોઈ રહ્યા છો હાલ આજે ભાઈ જે છે લાઈવ ફૂલવડી જે હાલ બની રહી છે તમારી સામે છે. આ એનો જે મટીરિયલ, રો મટીરિયલ જે કહેવાય એ બની રહ્યું છે અત્યારે. અને આને ડાયરેક્ટ નાખશે આ તેલની અંદર, જે તપેલી મોટી દેખાઈ રહી છે તમને લોકોને. શું નામ ભાઈ તમારું? ભાવેશભાઈ જે છે હાલ રસોઈયા છે, અહીંયાના મેઇન રસોઈયા, કે જે હાલ ફૂલવડીને તળીને બહાર નીકાળી રહ્યા છે. કહેવાય જે શ્રદ્ધાળુઓ જે આવી રહ્યા છે અંબાજી માતાજીના, એમને ડાયરેક્ટ સર્વ કરવામાં આવે છે લાઈવ ફૂલવડી, કે જેમને ગરમ ગરમ ફૂલવડી જે છે એ ખાવા મળતી હોય છે. અને આ જે સેવા જે છે પેટ પૂજાની એ ખરેખર કંઈ અલગ જ અલગ ટાઈપની હોય છે. અત્યારે અહીંયા તમે જોઈ રહ્યા છો રસોઈની પાછળ બધા જે ભાવિ ભક્તો જે છે સેવા, જે સેવા કાર્યો જે અહીંયા હાલ ઊભા છે બધા, આ બધા સેવા કરતા છે. ખરેખર આ લોકોને ધન્ય ધન્ય કહેવાય કે માતાજીની જે આશા જે છે અને આશીર્વાદ આ લોકો પર ખરેખર સૌથી વધારે મળવા જોઈએ, કે જેથી કરીને આ લોકો જે ભાવિ ભક્તો જે પગપાળા યાત્રા કરી રહ્યા છે એમને સેવા પૂરી પાડી શકે. ભગવાન અમને ઘણું ઘણું આપે. પૈસા તો લોકો જોડે હોય છે, પરંતુ જે સેવા કાર્ય કરવા માટે જે ટાઈમ જે છે એ આ લોકો કાઢતા હોય છે. શું નામ તમારું આપણે? અલ્પેશભાઈ મારું નામ છે. શું નામ તમારું આપણે?
દીપકભાઈ.
દીપકભાઈ. હવે આ દીપકભાઈ છે, આપણે સેવા કરતા છે, અહીંયા જે સેવા કાર્ય કરે છે, અહીંયા ક્યાં કેટલા વર્ષોથી આપણે અહીંયા તમે સેવા આપો છો?
આ બીજું વર્ષ છે અમારું.
બરાબર, આ બીજું વર્ષ છે હાલ ચાલી રહ્યું છે. દર વખત તમે ફૂલવડીને લાઈવ ફૂલવડી બનાવો છો કે બીજું કઈ વસ્તુ બનાવો છો?
ના, લાઈવ ફૂલોઈ ચા પાણી.
બરાબર. અને તમારું ગામ મીન્સ કયા કયા ગામનું છે?
નાના ચિલોડા, ન્યૂ સાહેબાગ,
નાના ચિલોડા સાઈબાગ જે છે, અમદાવાદ જે કહેવાય ચિલોડા, આપણે અમદાવાદ ગાંધીનગર વાળું.
અમદાવાદ, ચિલોડા, ગાંધીનગર વાળું
હા બરાબર. ત્યાંથી આ લોકો અહીંયા જે આપણે ખેરાલુથી આગળ જે રસ્તો જે છે ત્યાં આ લોકોએ સેવા કેમ્પ કર્યો છે સાંઈબાબાના મંદિરની સામે.
મંદિરની.
ખરેખર સેવા ઘણી ઘણી સારી કહેવાય. અહીંયા તમારે કેટલા ભક્તો મીન્સ કેટલા સેવા કાર્યો બધા કામ કરતા હોય છે?
અમારે ચાલીસ થી પિસ્તાલીસ જણ કન્ટિન્યુ બદલાતા રહેશે, એટલે પંચ્યાસી નેવું જણ
બરાબર, પંચ્યાસી નેવું જણા કામ કરે છે. અને રોજની ફૂલવડી કેટલી તમે બનાવતા હશો અંદાજે?
રાત દિવસ. અમારે અંદાજે અમે કોઈ અંદાજ છે જ નહીં આમાં.
આશરે પણ આમ કે માનો કે
આ આશરે અમે સત્તરસો કિલો લોટ પતી ગયો.
બરાબર, ઓકે. એટલે રોજની બસો કિલો તો તમે આરામથી.
સત્તરસો કિલો રોજ પતી ગયો અમારો.
બરાબર, ઓકે. અત્યારે ત્રણ ચાર દિવસથી જે છે ચાલે છે.
ચાર દિવસમાં જ. હા,
ખરેખર ધન્ય ધન્ય કહેવાય આટલી બધી ફૂલવડી છે.
અને એકદમ લાઈવ જ આપીએ, સત્તરસો સત્તરસો કિલો.
હા, એ તો એ તો તમે વિડીયોમાં જોયું કે લાઈવ જેવી તળાય છે તરત પેક થાય છે, મીન્સ કે બધા બહાર
હા, બસ તરત જ બહાર.
લાઈવ લાઈવ છે, લાઈવ જ આવે.
આપીને ડાયરેક્ટ લાઈવ રીતે આ પ્રસાદી તરીકે આપવામાં આવે છે.
પ્લસ દોઢસો ખાટલા લાયા છે આરામ કરવા માટે બાજુમાં.
ઓકે, આરામ બી આરામ ગૃહ બી પાછળ છે સાઈડમાં ત્યાં.
હા, એ આપણો જ છે.
બરાબર
મોબાઈલ ચાર્જિંગ બધી જ સેવા તો છે.
બરાબર, ખૂબ ખૂબ ધન્યવાદ. ખરેખર આ જે કહેવાય સેવા સેવા કાર્ય ખરેખર આપણા જે જે લોકો ટાઈમ કરીને જે કરે છે એના માટે ધન્ય ધન્ય કહેવાય કે લોકો જોડે ટાઈમ નથી.
આ છે આની આગલી સાલ બી આનાથી મોટું કરવાનું.
બરાબર, અને ભગવાન અમને તમને આનાથી બી દસ ગણું ને સો ગણું આપે, એટલે કે તમે સેવા કરો છો એ જ મેઇન વસ્તુ કહેવાય.
Thank you.
Welcome.
તો ચાલો દોસ્તો, હવે આરામ કરવાનો ટાઈમ આવી ગયો છે. તમને લોકોને અહીંયા બતાવી દઈએ કે આરામ કેમ્પ જે છે ત્યાં કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે.
આજે સામે દેખાઈ રહ્યું છે આરામ કેમ્પ. આ જે રસોડાનો આપણે જે તમને વ્યૂ બતાવ્યો એ લોકોનું જ આ કેમ્પ છે કે જે આરામ કેમ્પ અહીંયા બનાવવામાં આવે છે, એ પણ નાના ચિલોડા લોકોનો જ છે. અને અહીંયા જે ખાટલા તમને દેખાઈ રહ્યા છે, તમને અંદર આવીને બતાવું છું તમને લોકોને કે ખાટલા તો આપેલા છે, પરંતુ એની સાથે સાથે ચાર્જિંગ પોઈન્ટ તમને જોવા મળી રહ્યા છે. દરેક ટેબલ ઉપર ચાર્જિંગ પોઈન્ટ છે અને આ ચાર્જિંગ પોઈન્ટ ઉપર મોબાઈલ તમે ચાર્જ કરી શકો છો, અહીંયા સુતા સુતા આરામ કરી શકો છો. એકસો પચાસ ખાટલા અહીંયા અવેલેબલ છે કે તમે ખાટલાની અંદર ઊંઘવાની સાથે તમે આરામ, જે પગપાળા યાત્રા જે કરી રહ્યા છે લોકો, એમને અહીંયા આરામ માટે, સેવા માટે અહીંયા ખરેખર ખૂબ સુંદર એવી સગવડ કરવામાં આવી છે. અને સાથે ચાર્જિંગ પોઈન્ટ તમે જોઈ રહ્યા છો, ટેબલ ઉપર ચાર્જિંગ પોઈન્ટ આપેલા છે કે જ્યાં તમે મોબાઈલ જે છે અત્યારે જરૂરિયાતની વસ્તુ છે એને ચાર્જ પણ અહીંયા તમે અવેલેબલ કરી શકાય છે, કે રોડ વચ્ચે કઈ જગ્યાએ કોઈ આવા સેન્ટર નથી કે જ્યાં તમે ચાર્જિંગ કરી શકે. તો અહીંયા ખરેખર આ ભાવિ ભક્તોએ જે કહેવાય, અને ઉપર તમે જો લાઇટ સાથે પંખા પણ અહીંયા સગવડ જે છે એ સારી એવી સગવડ આપેલી છે. અને મિનિમમ આ લોકોએ બે વર્ષથી આ લોકો ચાલુ કર્યું છે અને એવું કહે છે કે આનાથી પણ અમે લોકો સૌથી વધારે હજુ વધારીશું કામકાજ. તો તમે લોકોને અહીંયા જે આરામ કરી રહ્યા છે જે ભાવિ ભક્તો, એમના જોડે આપણે વાતચીત કરીએ આપણે કે એમ લોકોને કેવું લાગે છે. તો ભાઈ, તમારું નામ શું?
દિગ્વિજયસિંહ ચૌહાણ.
દિગ્વિજય ચૌહાણ. તમારું ગામ?
સોજા.
સોજા ગામના આ ભાવિ જે ભાવિ ભક્ત જે છે આવી રહ્યા છે અહીંયા, અને હાલ તમે જોયા છે એમની પરિસ્થિતિ, હાલ બેડમાં એકદમ આરામ કરી રહ્યા છે. તમને કેવું લાગે છે અહીંયા આરામ કરીને?
બહુ ખૂબ સરસ.
જો એમને પગે કદાચ પાટો પણ દેખાતો કે વાગેલું છે, તો પણ આ લોકો જે કહેવાય માતાજીની શ્રદ્ધા એ છે અંબાજી સુધી લઈ જવાની જ છે એમને. અને અહીંયા આરામ કરવા માટે એમને થોડો આરામ અહીંયા કરશે. લગભગ કેટલા ટાઈમ તમે બેઠા છો અહીંયા?
બે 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 ત્રણ કલાકથી બેઠા છે.
બે ત્રણ કલાકથી બેઠા છે. ઉપર પંખો છે, ઠંડક છે, જોડે ચાર્જિંગ પોઈન્ટ છે, ચાર્જિંગ પણ થાય છે અને એમને પણ બોડીનું ચાર્જિંગ જે કહેવાય એ પણ થઈ રહ્યું છે, સેમિનાર જે મળી રહ્યો છે.
સ્ટેમિના.
અને આ ભક્ત જે છે એ અંબાજી આરામથી રાતે શું સવારે બી ત્યાં માતાજી દર્શન માટે પહોંચી જશે.
શું કેવું તમારું?
સાચી વાત છે. સગવડ બહુ સારી છે, એટલા માટે આમ તો સારું છે.
બરાબર બરાબર.
જો કે પંખાની સગવડ છે, ચાર્જિંગની સગવડ છે, જો કે બેડ આપણે પલંગ ખાટલા પાથરે છે, એટલે એમને ભગવાન માતાજી ઘણું આપે.
હા હા, ઘણું આપે, સો ઘણું આપે. કારણ કે પહેલા જે આવી સગવડો નહોતી કે રોડ પર લોકો બેસતા હતા અને જમીન ઉપર સુતા હતા. અત્યારે ખાટલાની અને તકિયાની પણ સાથે તો ઓશિકા પણ તમને અહીંયા અવેલેબલ કરીને તેમને સગવડ ખરેખર બહુ સારી આપી છે. Thank you very much.
મારું નામ ભાવેશ છે. હું રસોઈયો છું પોતે અને અત્યારે ફૂલવાડીની હું સેવા કરી રહ્યો છું અહીંયા લાઈવ ખેરાલુની આજુ આજુબાજુમાં. અને આપણે પચીસ વર્ષથી રસોડાનું ધંધો ચાલુ જ છે એમ, બરાબર. અને અત્યારે ફૂલવાડી બધા બહુ ભાવિ ભક્તો જમવા, નાસ્તો કરવા આવે છે.
આ સામે તમને દેખાય છે એ પણ એક કાર્યકર્તા છે અને એમને ખરેખર બહુ સેવા આપી છે સારી એવી. તો આ લોકોને ધન્યવાદ છે કે જે સેવા આપે છે અત્યારે અહીંયા.
તો દોસ્તો, આ હતો સેવા કેમ્પ. તમને લોકોને જો આ વિડીયો પસંદ આવી હોય તો આ વિડીયોને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આ વિડીયોને તમારા મિત્રોની સાથે શેર પણ કરી દેજો. ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.